GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ દસમો, ભાગ બીજો, અંદાજપત્ર. પહેલા ભાગમાં આપણે પ્રસ્તાવનામાં જોયું કે અંદાજપત્ર એ શું, અંદાજપત્રનો સામાન્ય અર્થ, અંદાજપત્રનો અર્થ અને એમાંથી ફલિત થતી બાબતો, કે અંદાજપત્રનો ખર્ચ જે છે એ આવક અંદાજિત આંકડા આપે છે આપણને. અંદાજિત આંકડા છે, ફિક્સ આંકડા નથી, કારણ કે અનુમાન કરવાનું છે આવતા વર્ષે કેટલી આવક થશે અને કેટલું ખર્ચ થશે, વધઘટ થઈ શકે. પછી એના જે આપણને વ્યાખ્યા ઉપરથી બીજું તારણ એ નીકળી શકે કે તે આવનાર નાણાકીય વર્ષના સંદર્ભમાં જ રજૂ થાય. એટલે જે આવતું વર્ષ હોય એના માટે અંદાજ બાંધી અને ચોક્કસ સમયગાળા માટે જ એ હોય છે એમ કહી શકાય. પછી દરેક સરકારના અંદાજપત્રોનો મુખ્ય હેતુ દેશના આર્થિક વિકાસ અને પ્રજાના કલ્યાણનો હોય. કંઈક કલ્યાણ થાય, ભારત સરકાર હોય કે રાજ્ય સરકાર કે સ્થાનિક સંસ્થાઓ હોય, એ પ્રજાઓનું કલ્યાણ થાય એ હેતુસર જ અંદાજપત્ર બહાર પાડતી હોય છે, પોતાના લાભ માટે નહીં. દરેક સરકારે પોતાના અંદાજપત્રોને અમલમાં મૂકતા પહેલાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સભાની મંજૂરી લેવી પડે છે. એટલે કે લોકસભાના સંસદોની, વિધાનસભાના ધારાસભ્યોની અને સ્થાનિક હોય તો એ કોર્પોરેટર હોય કે નગરપાલિકાના સભ્યો હોય કે ગામડાના સરપંચ હોય, આ એનું બજેટ બહાર પાડતા હોય છે. અને પાંચમું વસ્તુ એ એમાંથી વ્યાખ્યા ઉપરથી ખ્યાલ આવે છે કે અંદાજપત્ર સામાન્ય રીતે કેન્દ્ર કે રાજ્ય સરકારના જે નાણામંત્રી છે એ રજૂ કરતા હોય છે. આટલું જોયું હતું. ત્યાર પછી અંદાજપત્રના જે ઉદ્દેશો છે એ આપણે ભણવાના નથી, કે સત્તા સમૂહની મંજૂરી મેળવવાનો ઉદ્દેશ હોય છે. બીજું કે સંસાધનોનો જવાબદારીનો અંદાજ મેળવવાનો હોય છે. સાધન ફાળવણીને યોગ્ય દિશા મળે એ રીતે અંદાજપત્ર બહાર પાડવાનું હોય છે. પ્રજાની જાળવણી માટે કોઈ નુકસાન ન થાય અને કલ્યાણલક્ષી થાય એ એના જે ઉદ્દેશો હતા એ પ્રમાણે ઉદ્દેશો દ્વારા એ અંદાજપત્ર બહાર પડતું હોય. પછી એના આપણે પ્રકારો જોયા હતા. જે પ્રકારોમાં આપણે અંદાજપત્ર ના સમતોલ અંદાજપત્ર અને અસમતોલ અંદાજપત્ર. મેં સૌ પ્રથમ અસમતોલ અંદાજપત્રની થોડીક ચર્ચા આપણે થયેલી. માં સમતોલ અંદાજપત્ર છે એ જેટલી આવક એટલો ખર્ચ એને સમતોલ કહેવાય. જ્યારે અસમતોલના બે પ્રકાર, ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું. ખાધવાળું એટલે કે જે આવક થાય છે એના કરતાં વધારે ખર્ચ કરી નાખે, અને જે પુરાતવાળું એટલે કે જે આવક છે એના કરતાં ખર્ચ ઓછું, એટલે કે નફો થાય. પેલામાં થોડુંક ખોટ, ખોટ તો ન કહી શકાય, પરંતુ એ એથી વધારે પૈસા વાપરતા હોય છે. તો સમતોલ અંદાજપત્રની આપણે ચર્ચા કરી હતી કે જેટલી અમુક જે આવક થશે એટલી આવક, અંદાજિત જે આવક છે એના અંદાજિત ખર્ચા સમતોલ કરતા હોય છે, બરાબર. જ્યારે સમતોલ અંદાજપત્રના ફાયદા આપણે જોયા હતા તો કે આર્થિક સ્થિરતા જળવાઈ રહે, કોઈ વધઘટ ન થાય, જેટલા પૈસા આવશે એટલા વાપરશું. પછી આવક અને ખર્ચના અંદાજો સરખા રહે તે માટે સરકાર બિનજરૂરી ખર્ચ અને બિનજરૂરી વેરા ઘટાડે, એટલે વધારે પ્રજા પાસેથી વેરા લઈ અને વધારે ખર્ચ કરવા પ્રેરાય નહીં. જેટલું ખર્ચ, જેટલા વેરા લે એટલા વિકાસના કામો થાય. એ સમતોલ અંદાજપત્રના ફાયદા છે. પ્રજા પર બોજ વધતો નથી, દેણું કે એવું કંઈ થતું નથી, એ સમતોલ અંદાજપત્ર. પણ સમતોલ અંદાજપત્રના પાછા ગેરફાયદાય છે. તો એ બે ગેરફાયદા આપણને બતાવ્યા કે સરકાર સમતોલ અંદાજપત્ર ટકાવવા માટે જરૂરી ખર્ચા ઘટાડે તો પ્રજાના કલ્યાણ પર અસર પડે છે. એટલે સરકાર છે એ જો જ્યારે આવક ઓછી થાય તો વિકાસના કામો પણ ઓછા થાય, એટલે લોકોને જે ફાયદો થવો જોઈએ એ થતો નથી. પછી સરકાર ખર્ચ ન ઘટાડે અને સમતોલ અંદાજપત્ર જાળવવા વેરા વધારે તો પ્રજા પર બોજ વધે. ક્યારેક એવું પણ બને કે ખર્ચા વધી ગયા હોય તો એ પ્રજા ઉપર બહુ મોટો ટેક્સ નાખી અને એને સમતોલ કરવું પડતું હોય, તો આ રીતે એના ગેરફાયદા પણ છે. પણ એડમ સ્મિથે એ સમતોલ અંદાજપત્રની તરફેણ કરી કે સમતોલ અંદાજપત્ર જ હોવું જોઈએ, જે આવક થાય એટલો જ ખર્ચ કરવો જોઈએ. પણ કેન્સે એ આપણને અંદાજપત્ર અસમતોલ અંદાજપત્રની ભલામણ કરી કે જો વિકાસ કરવો હોય, આપણે ભારત દેશ છે એ વિકસિત દેશ છે, વિકસતો દેશ છે, જે.
ને કારણે આપણો જે ભારત દેશમાં ગરીબી, રોજગારીના પ્રશ્નો, અનેક પ્રશ્નો છે, તો આ વધારવા માટે, એને ટકાવી રાખવા માટે અસમતોલમાં ખાધવાળું અંદાજપત્રની એમને ખાસ ભલામણ કરી છે. પુરાતવાળું નહીં, પરંતુ ખાધવાળા અંદાજપત્ર હોવું જોઈએ કે જેથી આપણે વિકાસના કામો કરી શકીએ અને વધારે ને વધારે ઉદ્યોગોની સ્થાપના કરી શકીએ લોકોના કલ્યાણ માટે. ખાધ પછી જો એમાંથી આવક થશે એટલે એ ભરાઈ જશે, પણ પહેલાં એ લોન લેવી જોઈએ વિદેશો પાસેથી. એ કેન્સે ઘણી બધી ભલામણો કરી છે. હવે આપણે આજે જોઈએ કે અસમતોલ અંદાજપત્ર, જે આપણે સામાન્ય વાત કરી, એમાં અસમતોલ અંદાજપત્રના જે બે પ્રકાર છે, ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું. તો આ બે પ્રકારના અંદાજપત્ર છે કે અંદાજિત આવક અને અંદાજિત ખર્ચા સરખા થતા નથી, કાં વધે છે ને કાં ઘટે છે, બેમાં તફાવત રહે છે. તો આવી જે અસમતોલા જે થાય છે એની બે રીતે આપણે ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું અંદાજપત્ર એ હોવું જોઈએ, ખાધવાળું હોવું જોઈએ. આપણા જે વિકસતા દેશ છે આપણો, તે વિકસિત દેશની અંદર આ સમતોલ અંદાજપત્ર, જ્યારે આપણે વિકાસશીલ છીએ, આપણી પાસે ઘણું ખૂટે છે, એટલે વિકસતા દેશોમાં આપણે ખાધવાળું અંદાજપત્ર જ સારી રહે અને લોકોના કલ્યાણ અને વિકાસ થઈ શકે. એટલે સરકારનો અંદાજિત ખર્ચ જ્યારે સરકારની અંદાજિત આવક કરતાં વધુ હોય તેવું અંદાજપત્ર ખાધવાળું અંદાજપત્ર કહેવાય, કે અંદાજિત આટલા ખર્ચા થશે અને આટલા જે આવક છે એ ઓછી અને ખર્ચ વધારે, એમ તમે યાદ રાખો તો પણ એ રહે. તો આપણને એક સૂત્ર આપ્યું કે ખાધવાળું અંદાજપત્ર બરાબર અંદાજિત ખર્ચ પછી ગ્રેટર દેન કે લેસ દેન એ દેન અંદાજિત આવક, એટલે ખર્ચા વધારે અને અંદાજિત આવક ઓછી એ હોય ત્યારે આવી ખાધ સર્જાય, તો એના માટે લોન લઈ અને તો જ વિકાસ થાય. જ્યાં ત્યાં રહીએ, જેટલી આવક એટલી ખાવ, બીજી કોઈ ઉપાધિ નહીં, તો ભારત જેવા દેશનો વિકાસ થાય નહીં. એટલે આપણા ભારત દેશમાં જે વિકસતા દેશમાં સરકાર આર્થિક વિકાસ માટે ખૂબ જ જાહેર ખર્ચા કરતા હોય છે અને સંરક્ષણ, શિક્ષણ, સામાજિક સેવાઓ વગેરે પાછળ ખર્ચ થાય છે. આથી સરકાર પાસે આવકના સાધનો ઓછા હોય છે અને કરવેરા ભરવાની ક્ષમતા લોકોમાં ઓછી હોય, માટે આવક કરતાં ખર્ચ વધારે થાય છે અને ખાધવાળું અંદાજપત્ર બને છે.
જે વિકાસ કરવા માટે આપણે સંરક્ષણ, શિક્ષણ પાછળ ખૂબ પૈસા વાપરવા પડે, સામાજિક અમુક સેવાઓ ગરીબ લોકોને જે મદદ કરવી પડે છે, આ ખર્ચા ખૂબ જ વધે. એટલે સરકાર પાસે આવકના સ્ત્રોત કંઈ હોતા બહુ ઝાઝા નથી આપણા ભારત દેશ પાસે, પરંતુ લોકો પાસેથી એવા મોટા કરવેરા નાખીને આપણે વધારે મોટું બજેટ બનાવી શકીએ એમેય નથી. તો આવા વખતે ખાધવાળું બધા અંદાજપત્ર બને છે. હવે પુરાતવાળું અંદાજપત્ર ક્યારે હોય? તો એ વિકસિત દેશ હોય, વિકસિત દેશની અંદર એ આપણને ખાધવાળું પુરાતવાળું અંદાજપત્ર, આપણા વિકસતા દેશમાં એ ખાધવાળું અંદાજપત્ર જ એ સારું રહે છે. હવે અંદાજિત ખર્ચા કરતાં અંદાજિત આવક વધારે હોય, અંદાજિત ખર્ચા કરતાં અંદાજિત આવક વધારે હોય તેવું અંદાજપત્ર પુરાતવાળું, એટલે ખર્ચ ઓછું અને આવક ખૂબ જ થતી હોય દેશનું, તો એને નફો રહે, પૈસા વધે, તો એ પુરાતવાળું અંદાજપત્ર કહેવામાં આવે છે. આવા અંદાજપત્ર ખાસ કરીને વિકસિત દેશમાં જોવા મળે છે. જે બે પાંચ આપણા વિકસિત દેશ છે, અમેરિકા છે, જાપાન છે, આવા જે દેશો છે એની પાસે પુરાત વધતી હોય છે, જે આવક ઘણી બધી હોય એટલે ખર્ચ ઓછું હોય, તો એવા દેશમાં પુરાતવાળું બજેટ એ બનાવતા હોય છે. અહીં સરકારનો ખર્ચ ઓછું હોય અને આવક વધારે હોવાથી તે પુરાતવાળું બજેટ બને છે. હવે ત્રણ પ્રકાર તમને યાદ રહેવા જોઈએ. અસમતોલ અંદાજપત્રના બે પ્રકાર છે, ખાધવાળું અને પુરાતવાળું, અને એક સમતોલ અંદાજપત્ર ત્રીજું, જે પેલું આપણે જોયું એ કે જેટલી આવક એટલી જાવક, અને અસમતોલમાં ખાધવાળો અંદાજપત્ર જે આવક થાય છે એના કરતાં ખર્ચ વધારે થાય, અને પુરાતવાળુમાં જે આવક થાય છે એના કરતાં ખર્ચ ઓછું. આવી રીતે યાદ રાખો તો પણ તમને ત્રણેય પ્રકાર સમજાય જાય. હવે ખાધવાળા અંદાજપત્રના ફાયદા શું? તો કે આવા અંદાજપત્રો વિકાસશીલ અને વિકાસલક્ષી અને કલ્યાણલક્ષી ગણવામાં આવે છે. કયા કયા દેશ માટે? તો કે વિકસતા દેશ માટે. વિકસિત દેશ માટે આ નકામું છે. તો વિકસતા દેશ છે એના માટે અંદાજપત્ર આ વિકાસલક્ષી અને કલ્યાણલક્ષી એ ફાયદાકારક હોય છે. ત્યાર પછી મંદીના અર્થતંત્રમાં ખાધવાળા અંદાજપત્રથી ખર્ચ દ્વારા રોજગારી સર્જી શકાય છે અને આવા અંદાજપત્ર આર્થિક વૃદ્ધિ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. જે ખરેખર રોજગારીની તકો ઊભી કરવા માટે થોડીક લોન અને એવું વધુ લે તો એ સામાન્ય રીતે આપણને આવા અંદાજપત્રો છે એ વિકસતા દેશની અંદર ફાયદાકારક રહે. હવે ખાધવાળા અંદાજપત્રમાં કરવેરાનો બોજો ઓછો હોય, એટલે ખાધવાળો અંદાજપત્ર છે એમાં ટેક્સ ઓછા લેવાય છે, એટલે એમાં આવક ઓછી થાય છે. એટલે મંદીના ખાધવાળા અંદાજપત્રમાં ખર્ચ દ્વારા રોજગારી સર્જી શકાય અને અંદાજપત્રની આર્થિક વૃદ્ધિ વધારવામાં પણ આપણને મદદ કરે છે. આ એના ફાયદા છે. હવે ખાધવાળા અંદાજપત્રના ગેરફાયદા છે. તો કેટલીક વખત સરકાર વધુ પડતો ખર્ચ કરીને તેને પૂરો કરવા દેવા દેવું કરે છે અને દેવાનો બોજ વધે છે. ખાધવાળા અંદાજપત્રમાં બીજા દેશો પાસેથી લોન લેવી પડે અને લોનનું વ્યાજ ભરવું પડે તો આ એક દેવું વધી જાય અને જો એ પાછું થોડા વર્ષમાં ન ભરાય તો એ દેવું બહુ મોટું થતું જાય છે. આ એક ગેરફાયદો છે. હવે સરકારના ખર્ચ પર નિયંત્રણ રહેતું નથી. જો એ લોન લે અને પૈસા આવતા હોય તો સરકારનો જે ખર્ચ કરવા ઉપર કાબુ રહે નહીં. પૈસા લોન ઉપાડીને પણ એ કામ વિકાસના કરતા હોય છે. ત્યારે પ્રજાએ કરવેરા દ્વારા ચૂકવેલા નાણાંનો બિનકાર્યક્ષમ ખર્ચ થાય છે. જે પ્રજા વેરો થોડો ઘણો ભરતા હોય એ આપણને જે યોગ્ય રીતે વપરાશ થવો જોઈએ એ થતો નથી. આવા ખાધવાળા અંદાજપત્રના ગેરફાયદા છે. પણ લાભ એ છે કે જો એમાં વિકાસના કામો થાય અને કલ્યાણલક્ષી કામો કરવામાં આવે, વિકાસલક્ષી કામો કરવામાં આવે તો ખાધવાળું અંદાજપત્ર બરાબર. મેં તમને એક ઉદાહરણ કાલે આપ્યું હતું કે ઘરમાં જો કંઈક ધંધો કરવો હોય, દુકાન નાખવી હોય કે કંઈ પણ આપણા આર્થિક આપણને આવકમાં એ સાધન ઉપયોગી હોય એવા સાધનો જો તમે ખરીદો લોન લઈને તો બરાબર છે. પરંતુ મોજ શોખ માટે, ફરવા માટે ગાડી, બંગલા, નોકર ચાકર અને લોનો લીધે જ રાખીએ તો આપણે ભવિષ્યમાં આર્થિક જે આપણી સ્થિતિ એ નબળી હોય અને વધુને વધુ એ નબળી બનતી જાય તો આપણે દેણામાં આવતા જાય, પછી વ્યાજ ભરવાની પણ આપણી કેપેસિટી ના રહે, એવું આપણા દેશમાં થતું હોય છે. પરંતુ એ પૈસાનો જો તમે ઉપયોગ કરો અને આવક મેળવવા માટેના સાધનો વસાવો તો એ આવકમાં આવે તો એ આપણે આસાનીથી લોન ભરી શકીએ અને આપણી એ ઘરની પ્રોપર્ટી અને વસ્તુ બની જતી હોય છે. તો હવે દેશમાં પણ આ સ્થિતિ છે. જો વિકાસના કામો થાય, લોકોને રોજગારીની તકો ઊભી થાય, ઉદ્યોગોની સ્થાપના થાય, રોડ, રસ્તા, વાહનો, જે બધી સગવડ મળે, શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ, ખેતી, આ બધાને જો ફાયદો થાય તો એની લોન લે તો બરાબર છે. પણ સરકારી ખર્ચા જો એવા વધી જતા હોય કે જેને કારણે કોઈ વિકાસના કામો ન થાય તો ખાધવાળું અંદાજપત્ર છે એ નકામું છે. તો જ્યારે સમતોલ અંદાજપત્ર એ આવક એવું ખર્ચ, તો વિકાસ, પેલો વિકાસ માઇનસમાં જાય અને ખાધવાળા અંદાજપત્રથી જો વિકાસના કામો થાય તો ચોક્કસ દેશ આપણે વિકાસશીલ બને એવું આપણે કરી શકીએ છીએ. એટલે ખાધવાળા અંદાજપત્રના ગેરફાયદાય છે અને ફાયદાય છે, પરંતુ જે કેન્સે આપણને સૂચન સૂચવ્યું છે કે એ ખાધવાળું અંદાજપત્ર વિકસિત દેશ માટે એ હોવું જોઈએ, પણ વિકાસશીલ દેશ માટે એ જે નુકસાનકારક છે. એની વાત આપણે જોઈ કે જે આપણા વિકસતો દેશ છે એના માટે આવું અંદાજપત્ર હોવું જોઈએ, જ્યારે વિકસિત દેશને એ નુકસાન કરે છે. હવે પુરાતવાળું અંદાજપત્ર જોઈએ, એના ફાયદા. પુરાતવાળું એટલે નફો કરે, આવક વધારે હોય ને ખર્ચ ઓછું હોય તો નફો થતો હોય એવા પુરાતવાળા અંદાજપત્રના ફાયદા શું? તો કે પુરાતવાળા અંદાજપત્રથી રાજ્ય ફુગાવાના સમયે પ્રજા પાસેથી વધુ વેરા લઈ પ્રજા પાસેનું અધિક ધન ખેંચી લઈ શકે છે અને ફુગાવાને કાબૂમાં લાવી શકે. બહુ પૈસો થઈ ગયો લોકો પાસે તો મોટા ટેક્સ અને વેરા લઈ સરકાર છે એ પૈસા એ મેળવે એટલે ફુગાવો છે એ ઓછો થાય, બજારમાંથી નાણું ખેંચાઈ જાય એટલે ફુગાવામાં એ મદદ કરે છે. પણ પુરાતવાળા અંદાજપત્રમાં સરકારે ખર્ચને પહોંચી વળવા માટે દેવું કરવું પડતું નથી. જે આવક થાય છે એમાં નફો થાય એટલે એમને બીજેથી લોન લેવી પડતી નથી. આવા વિકસિત દેશ માટે આ પુરાતવાળું અંદાજપત્ર છે એ ફાયદાકારક હોય છે. એટલે જે પુરાતવાળા અંદાજપત્રના ફાયદા છે એમાં કે વધારે એ ટેક્સ લઈને ફુગાવાને કાબૂમાં રાખી શકે અને જે દેવું કરવું પડતું નથી, અને ત્રીજું છે પ્રજા પર ભવિષ્યમાં કરવેરાનો બોજ પડતો નથી, એટલે વધુ વેરા એમાં થતા નથી. હવે એના ગેરફાયદા છે પુરાતવાળા અંદાજપત્રના. તો પુરાતવાળા અંદાજપત્ર માટે સરકારે જો સામાજિક કલ્યાણ અને વિકાસના કાર્યો માટે જરૂરી ખર્ચ પણ ન કરે તો વિકાસને વિપરીત અસર પહોંચે છે. ક્યારેક એવું બને કે આપણે દેવું નથી કરવું, લોકો પાસે ટેક્સ બહુ નથી લેવા અને જે કાંઈ આવક થશે એ આવકમાંથી જ આપણે એટલા જ ખર્ચા કરીશું તો કલ્યાણ ન થાય, જે એ આપણું જે વિકાસનું કામ છે એ સ્થિર થઈ જાય, એટલે એના ઉપર માઠી અસર, વિપરીત અસર પહોંચતી હોય છે. હવે જ્યારે મંદીના સમયમાં સરકાર પુરાતવાળા અંદાજપત્ર માટે નાણાંને પકડી રાખે, પુરાતવાળું જે નફાકારક જે આવું અંદાજપત્ર બનાવે છે એમાં શું થાય છે કે નાણાંને એ પકડી રાખે, વિકાસ થવા ન દે, આગળ વધવા. જો તમારે જરૂર છે તો લોન લો અને વિકાસના કામો કરો, એ વાત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો અર્થતંત્રમાં મૂડીરોકાણ, રોજગારી અને ઉત્પાદન ઉપર અસર પડે છે. એક ગેરફાયદો એ છે કે જે પૈસા છે એ બહુ લોન ન લે, આવે એટલું જ વાપરવું, તો એનું ઘર છે સ્થિર થઈ જાય, આગળ ન વધી શકે, વિકાસના એ કોઈ કામ ન થઈ શકે. એટલે દેશમાં પણ એવું બની શકે કે મૂડીરોકાણ, રોજગારી ને ઉત્પાદન જે વધવું જોઈએ એમાં ક્યાંય વધારો થતો હોતો નથી. અને ત્રીજો ગેરફાયદો એ છે કે જો દર વર્ષે પુરાત વધતી જ જાય તો પછી સરકાર તેનું શું કરશે તે પ્રશ્ન મોટો થતો જાય. જો નફો થાય ને પૈસા સરકાર પાસે વધતા જાય, મોટું બેલેન્સ થઈ જાય, પ્રજાનું કલ્યાણ, ભલે એ વિકસિત દેશ રહ્યો, પરંતુ એ વિકસિત દેશને પણ બીજા દેશની સામે ટક્કર ઝીલવા માટે એને પણ વિકાસ કરવો જ જોઈએ. તો જ આપણું જે પ્રગતિ છે, અતિ પૈસા થઈ જાય તો એ પૈસાને પછી શું કરવું, કેવી રીતે એ મદદ કરવી? તો આપણે જોઈએ છીએ કે વિદેશ જે આવા વિકસિત દેશો છે એમાં જે દરેક લોકોને કામ ન મળતું હોય તો એને પેન્શન મળે, ભલે કંઈ નોકરી ન હોય, કંઈ ન હોય, તમામ જે વૃદ્ધો અને બાળકોનો ખર્ચ આ દેશ ઉપાડે છે, એ બધો પૈસો એ આપે છે, પુષ્કળ મદદ કરે છે. તેના રોડ રસ્તા, એવી આરોગ્ય સુવિધાઓ, શિક્ષણની તમામ પ્રકારની સેવા ફ્રી હોય છે. ત્યાં બસોની સેવા, વાહન વ્યવહારની સેવા પણ ફ્રી છે આવા લોકો માટે. તો એટલા બધા પૈસા આપે છતાંય પૈસા વધતા હોય સરકાર પાસે, અને એટલી મદદ કરવા છતાંય તો વિક એને જે વિકાસ કરે પછી પૈસાનું શું કરવું એ પણ પ્રશ્ન ઊભો થાય તો હોય પુરાતવાળા અંદાજપત્રમાં. તો પુરાતવાળા અંદાજપત્રની પણ મર્યાદા ઊભી થાય છે. એમાં નફો થાય એટલે લાભ જ થાય એવું નહીં, પૈસા પડ્યા રહે અને રોજગારીની તકો છે એ ધીમે ધીમે ઓછી થતી જાય અને આવી રીતે ઘણું મોટું નુકસાન થાય છે. તો આજે આપણે જોયું કે અંદાજપત્રના પ્રકારો છે એ સમતોલ અંદાજપત્ર અને અસમતોલ અંદાજપત્ર. અસમતોલમાં બે છે, ખાધવાળું અને પુરાતવાળું. હવે એના ફાયદા અને ગેરફાયદા. સમતોલ અંદાજપત્રના ફાયદા શું છે, અસમતોલ અંદાજપત્રના ગેરફાયદા શું છે? એટલે સમતોલના ગેરફાયદા અને ફાયદા બે જોયું. હવે અસમતોલ આપણે ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું, તો બંનેના ફાયદા અને ગેરફાયદા આપણે આજે ચર્ચા કરી. તો બબે માર્ક માટે પણ પૂછાઈ શકે.
અને ત્રણ માર્ક માટે આખો પ્રશ્ન પૂછાય અને પાંચ માર્ક માટે જે એના પ્રકારો છે એ પાંચ ગુણ માટે પણ પૂછાઈ શકે. હવે જે અંદાજપત્રના ખાતાઓ છે એ કેવી રીતે અંદાજપત્ર બનાવે છે, ક્યાંથી કોને કેવી આવક થાય છે એ થોડીક માહિતી આપણે લીધી હતી કે કેવા કેવા કામો કરવાના છે. ભારત સરકારે કેવું અંદાજપત્ર બનાવવું, રાજ્ય સરકારે કેવું અંદાજપત્ર બનાવવાનું, સ્થાનિક સંસ્થાઓએ કેવું અંદાજપત્ર બનાવવાનું છે, તો એને જે ક્યાંથી આવક થાય છે અને કઈ જગ્યાએ વાપરે છે એના ખાતા પાડીને જે જુદી જુદી રીતે આવક અને ખર્ચા બતાવી અને આપણને મહેસૂલી ખાતું હોય, પછી મૂડી ખાતું હોય, આ બધું તમે એકાઉન્ટમાં ભણો છો, પરંતુ એ રાજ્ય સરકારનું હોય કે ભારત સરકારનું મહેસૂલી ખાતું હોય કે મ્યુનિસિપલ કોર્પોરેશનનું અંદાજપત્રનો ખ્યાલ એ મહેસૂલી ખાતું હોય એના ખર્ચા, તો એ દરેક વસ્તુની આવક જુદી જુદી જગ્યાએ છે અને એને વાપરવાના છે જુદી જુદી જગ્યાએ. એટલે આવા જે ખાતાઓ પાડી અને તમારે સરસ મજાનું તમારી બુકની અંદર આપ્યા છે, પરંતુ જે ભારતના વિવિધ સ્તરો સરકારના અંદાજપત્રના જે ખ્યાલો છે એ આપણે અભ્યાસક્રમમાં નથી, અને છતાંય આપણે જોવું પડશે. અંદાજપત્ર સમજવા માટે બધા જ મુદ્દા આપણે સારી રીતે જોશું. અને સૌથી અગત્યનું આ પ્રકરણ છે એ આપણે કઈ રીતે પૈસા વાપરશું, કેવી રીતે કલ્યાણલક્ષી આપણા ઘરની વાત કરીએ, દેશની વાત તો પછી, પણ આપણા ઘરથી જ શરૂઆત કરીએ કે આપણે જે અંદાજપત્ર બનાવીએ આવકવાળું સમતોલ બનાવશું, ખાધવાળું બનાવશું કે પુરાતવાળું. ખાધવાળું ત્યારે જ કે કંઈક નવીન કરવું છે તો એ આપણા વિકાસના કામમાં આવે અને આપણી આર્થિક સ્થિતિ સુધરે એ માટે આપણે લોનો લેશું તો ખાધવાળું અંદાજપત્ર બરાબર છે. સમતોલ અંદાજ આવે એટલું વાપરો તો તમારા ઘરનો વિકાસ થશે નહીં. અને જો પુરાતવાળું અંદાજપત્ર હોય તો નફો, તો તમારી પાસે પૈસા બહુ હોય તો પુરાતવાળું બનાવો તો બરાબર, ભવિષ્યમાં એ બચત કરો તો કામ પણ આવી શકે. પરંતુ આપણે બધા જોઈએ છીએ કે આપણા બધા અંદાજપત્રો આપણા ઘરના એ ખાધવાળા જ બનતા હોય અને ભારત સરકાર એ ખાધવાળા જ અંદાજપત્રો બનાવે છે. સમતોલ તો ક્યારેક જ બન્યું છે, બાકી આપણું દેણું એ ખૂબ જ છે, એને કારણે આપણા બધા વિકાસ થઈ શકે એટલે ખાધવાળા આવા અંદાજપત્રો બને છે. તો આ છેલ્લે અર્થશાસ્ત્રમાં અંદાજપત્રનું પ્રકરણ છેલ્લે હોય કે બધું તમે સમજ્યા ઘણું બધું, અને એ બધાનો અભ્યાસ પછી આપણે અંદાજપત્ર બનાવવાનું હોય છે. તો હવે એના ખાતા વિશે આપણે ફરી પાછા લેક્ચરમાં જોશું.